નમસ્કાર, જય માતાજી મિત્રો. આજના આ વિડીયોમાં આપણે રાજકોટ જિલ્લાના આયુષ્માન કાર્ડથી ફ્રીમાં સારવાર આપતા હોસ્પિટલની યાદી વિશે આ વિડીયોમાં ચર્ચા કરીશું. રાજકોટ જિલ્લાના કુલ તેતાલીસ જેટલા પીએચસી અને અડસઠ જેટલા હોસ્પિટલમાં આયુષ્માન કાર્ડ દ્વારા ફ્રીમાં સારવાર આપવામાં આવે છે. જો હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને લાઇક કરી દેજો. તો ચાલો આપણે વિડીયોને શરૂ કરીએ. તાલુકા લેવલના તમામ સીએચસી અને ગ્રામ્ય લેવલના આવેલા પીએચસીમાં દવાઓ અને ડાયાલિસિસ જેવી સારવાર આયુષ્માન કાર્ડ ઉપર મળશે દરેક જિલ્લાના રાજકોટના, બરાબર? કયા હોસ્પિટલમાં કઈ કઈ સારવાર થાય છે તેની માહિતીની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમે મારો પૂરો બ્લોગ જોઈ શકો છો. ત્યાંથી તમને માહિતી મળી જશે, કેમ કે વિડીયો વધારે લાંબો ના થાય એટલા માટે ત્યાં આપેલી છે. પહેલું હોસ્પિટલ છે આકાર હોસ્પિટલ રાજકોટ. ત્યારબાદ બીજું હોસ્પિટલ છે આરોગ્યમ બાળકોની હોસ્પિટલ રાજકોટ. ત્યારબાદ છે અમૃતા પેડિયાકેર બાળકોની હોસ્પિટલ રાજકોટ. ત્યારબાદ છે અનીશ હોસ્પિટલ રાજકોટ. ત્યારબાદ છે આયુષ્માન સિનર્જી પ્રાઇવેટ લિમિટેડ રાજકોટ. ત્યારબાદ છે B T Savani kidney hospital Rajkot, C H C Jasdan community health centre Jasdan, C H C Moti Marad, Moti Marad જે ધોરાજી પાસે આવેલું ગામ છે ત્યાંનું સીએચસી. ત્યારબાદ છે ક્રાઇસ્ટ હોસ્પિટલ રાજકોટ, જે માધાપર ચોકડી પાસે આવેલું છે. ત્યારબાદ છે કોટેજ હોસ્પિટલ ઉપલેટા, જે ઉપલેટા સિટીમાં આવેલું છે તે, જિલ્લો રાજકોટ. ત્યારબાદ છે દિવ્યમ હોસ્પિટલ રાજકોટ. ઘણાના તમને નામ એડ્રેસ સાથે હું કહેતા હોઈશ, ઘણાના તમને બાયોમાં આપેલા હશે. Gokul hospital Kuvadva road Rajkot, Gokul life care private limited Gokul hospital V M R દ્વારા છે તે રાજકોટ. સરકારી હોસ્પિટલ ધોરાજી, જિલ્લો રાજકોટ. સરકારી હોસ્પિટલ જેતપુર, જિલ્લો રાજકોટ. ત્યારબાદનું છે સરકારી હોસ્પિટલ ગોંડલ, જિલ્લો રાજકોટ. ઘણી સર્જરીમાં તમારે પૈસા આપવા પડશે, તે આયુષ્માન કાર્ડ ઉપર થઈ જશે. H J Doshi hospital trust Rajkot, H C G hospitals Rajkot. ત્યારબાદ છે ઈશ્વર સર્જિકલ હોસ્પિટલ જેતપુર, જિલ્લો રાજકોટ. જલારામ રઘુકુળ સાર્વજનિક હોસ્પિટલ રાજકોટ, જયનાથ હોસ્પિટલ રાજકોટ. ત્યારબાદ છે કલોલા બાળકોની hospital Rajkot, K D P multi speciality hospital Atkot, જિલ્લો રાજકોટ. Krishna multi speciality hospital Udyognagar Rajkot, Krishna surgical hospital Rajkot.
Kundan hospital Rajkot. ત્યારબાદ છે લોટસ હોસ્પિટલ રાજકોટ. બસ સ્ટેન્ડની બાજુમાં છે મધુરમ હોસ્પિટલ રાજકોટ. ત્યારબાદ છે મકરાણા બાળકોની હોસ્પિટલ રાજકોટ. પછીનું છે એનએમ વિરાણી વોકહાર્ટ હોસ્પિટલ રાજકોટ. ત્યારબાદનું છે નેફ્રન કિડની હોસ્પિટલ રાજકોટ. ત્યારબાદ છે ન્યૂ કેર નક્ષ કિરણ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ રાજકોટ. નિહિત બેબી કેર બાળકોની hospital Rajkot. Olympus hospital Rajkot. Padmakunvarba hospital Rajkot. Pandit Deendayal Upadhyay hospital Rajkot. Rajkot જિલ્લાના તમામ પીએચસી, પ્રાથમિક સારવાર કેન્દ્ર અને તેના પર જનરલ દવાઓ મળશે. Rajkot Cancer Society and Allied Hospitals Rajkot. Ramani Surgical Hospital Rajkot. ત્યારબાદ છે રેફરલ હોસ્પિટલ સીએચસી પડધરી રાજકોટ. ત્યારબાદનું છે આરએમસીયુ, રાજકોટ મહાનગરપાલિકા અંદરનું નંદવંદન પીએચસી રાજકોટ. ત્યારબાદનું છે વિજય પ્લોટ પીએચસી રાજકોટ, જે આરએમસી અંતર્ગત આવે છે તે. ત્યારબાદ છે સદભાવના Hospital and Medical Research Centre Gandhigram Rajkot. સાકાર ઓર્થોપેડિક હોસ્પિટલ જેતપુર, જિલ્લો રાજકોટ. સંજીવની multi speciality hospital Rajkot. Saurashtra cancer care અને રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ મુંજકા યુનિવર્સિટી પાસે રાજકોટ. સૌરાષ્ટ્ર બાળકોની hospital, Saurashtra children hospital Rajkot. Saurashtra Stone Clinic and Research Institute Private Limited Rajkot. Shakti N I C U Rajkot. ત્યારબાદ છે શાંતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ રાજકોટ. પછીનું છે શ્રી ગિરિરાજ hospital Kuvadva, a unit of Shri Giriraj Life Care Private Limited. Shri Giriraj multi speciality hospital Rajkot. ત્યારબાદનું છે શ્રી સમર્પણ વેલનેસ પ્રાઇવેટ લિમિટેડ, સમર્પણ હોસ્પિટલ રાજકોટ. શ્રી પંચનાથ સાર્વજનિક મેડિકલ ટ્રસ્ટ રાજકોટ. પછીનું છે શ્રી રામ સાર્વજનિક હોસ્પિટલ ગોંડલ, જિલ્લો રાજકોટ. પછીનું છે શુભમ ચિલ્ડ્રન હોસ્પિટલ ઉપલેટા, શુભમ બાળકોની હોસ્પિટલ ઉપલેટા. સીતાપરા બાળકોની hospital Jetpur. Shri Satyasai heart hospital Rajkot. Star Synergy Hospital, uni of unit of Saurashtra Medical Lab Rajkot, Star Energy Synergy Rajkot. ત્યારબાદ છે સ્ટર્લિંગ હોસ્પિટલ રાજકોટ. પછીનું છે ટેલી હોસ્પિટલ ધોરાજી.
યુનિકેર ઘંટેશ યુનિકેર હોસ્પિટલ જે ઘંટેશ્વરની પાસે છે તે. પછીનું છે અર્બન પીએચસી, શહેરી પીએચસી ભગવતીપરા રાજકોટ. ત્યારબાદનું છે વિજયનગર શહેરી પીએચસી રાજકોટ. પછીનું છે વેદાંત હોસ્પિટલ રાજકોટ. હવે પછીનું છે વિરલ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ રાજકોટ. ત્યારબાદ છે યસ મલ્ટી સ્પેશિયાલિટી રાજકોટ. આવતીકાલે આપણે ફરી નવા જિલ્લા સાથે મળીશું. મારા ખ્યાલથી અમદાવાદ જિલ્લો આપણે આવતીકાલે લઈશું, એના પછી દેવભૂમિ દ્વારકા. અને કયા હોસ્પિટલમાં કઈ સારવાર થાય છે તેની માહિતી આપણે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી લિંક ઉપર જઈ તમે આખો બ્લોગ જોઈ લો એટલે તમને માહિતી મળી જશે. કેમ કે વિડીયોની સાઇઝ વધારે વધી જતી હતી એના બાબતે આપણે તે બ્લોગમાં રાખેલ છે. વિડીયો જોવા બદલ આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. બધા રાજકોટવાસીઓ સુધી આ વિડીયોને શેર કરો અને લાગતા વળગતા રાજકોટ જિલ્લાના તમામ લાભાર્થી સુધી આ વિડીયો પહોંચાડો એવી અમારી આશા છે. જય માતાજી.